ચોરો ચોરી કરવા માટે બધું કરી શકે છે. હવે આ જોઈ લો મિત્રો, નવા અંદાજમાં ચોર પકડાયા છે કે એટલે કે લેડીઝના કપડાં પહેરીને જે ચોર છે જે ચોરી કરવા માટે આવ્યા છે, જેમ કે પકડી પાડ્યા છે ગામવાળાએ. તો આ ભાઈ જે છે એ છોકરીઓના કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યા હતા, પરંતુ એ પકડાઈ ગયા હતા અને એવું જણાઈ રહ્યા હતા કે ભાઈ હા, કે હું પોલીસ સ્ટેશને પણ ગયેલો છું, મારી માનસિક રીતે બીમારી છે, એ રીતના આ ચોખ્ખું કહી રહ્યો છે, મારું મગજ જે છે કામ નથી કરતું. પણ એમને ખુદને કઈ રીતના ખબર? તમે વિચાર કરો. આ ભાઈએ છે એ આવી વાત કરવાની શું જરૂર હતી કે હું માનસિક રીતે બીમાર છું, મારી તબિયત બરાબર નથી, આવું કહેવાની શું જરૂર હતી? આવું કહેવા જાય તો એટલે એનો મતલબ એ થાય કે સામેથી આ ચોર જે ચોરી કરવા માટે ગયો હતો, પરંતુ સામેથી જ એ પકડાઈ ગયો, સામેથી જ એ કહી દીધું કે ભાઈ હું આવો છું, આવો છું, હું ફલાણો દીકરો. ભાઈ આવું બધું ના હોય છે. ચોર ચોરી કરવા માટે આવ્યા છે અને ચોર જે નવા અંદાજમાં એટલે કે નવી સ્ટાઇલમાં કહીએ ને, આ જે ચોર જે પકડાયા દાહોદની અંદર, જે દાહોદની અંદર એ ગામની અંદર આ ચોર પકડાયા છે, પરંતુ ગામ લોકો જે છે એ ખેતરમાં પકડી પાડ્યા અને લેડીઝના કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યા છે. હવે તમે વિચાર કરો ભાઈ કે ચોરી કરવા માટે કેવા કેવા જે નખરા કરી રહ્યા છે લોકો, કે ચોરી કરવા માટે લેડીઝના કપડાં પહેરીને ચોરી કરવા માટે આવ્યા છે, પણ એમને ખબર નથી કે ગામ લોકો જે છે એ પકડી પાડ્યા અને બરાબર ધોવાની વાત કરી રહ્યા છે. તે પહેલાં એમને સમજાઈ રહ્યા છે કે ભાઈ હા, તું જતો રહે અહીંયાથી, કોઈ તને ધોઈ નાખશે. આ રીતના વાતચીત કરતા સેવડે હવે શું થયું છે એ આગળ માહિતી નથી ખબર, પણ જે આ ભાઈ જે છે ચોરી કરવા માટે લેડીઝના કપડાં પહેરીને આવ્યા હતા અને ખેતરની અંદર ગયા હતા, પરંતુ લોકો જે છે એ એમને પકડી પાડ્યા. જી હા, આ દાહોદની અંદર એક ગામની અંદર આ ઘટના બની છે. હવે આવા જે નવા અંદાજ કરી રહ્યા છે ચોરો, ખરેખર મિત્રો તમે ચેતી જજો કે આવું કોઈ દેખાય વ્યક્તિ તો એને જરૂર એની તપાસ થાય એવી રીતના પોલીસ સ્ટેશને સોંપી દેવું જોઈએ કે ભાઈ હા, આ ખરેખર આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.